નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેરમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે અને બ્રોકરેજ હાઉસ જણાવે છે કે આ શેરમાં 80% જેટલું રિટર્ન મળી શકે છે જો તમે આ શેરમાં લાંબા ગાળા સુધી હોલ્ડ કરી રાખો તો. આ કયો શેર છે અને બ્રોકરેજ હાઉસે કેમ આટલો મોટો ટાર્ગેટ આપ્યો, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ કોઈ સારા શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને વર્ષ 2026માં તમે સારું એવું વળતર મેળવી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો, વાત કરીએ zydus wellness લિમિટેડના શેર બુધવારે 31 ડિસેમ્બરે જોરદાર તેજી જોવા મળી, કેમ કે બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે સ્ટોક ઉપર કવરેજ કરીને બાય રેટિંગ આપી છે. આ સાથે જ રિપોર્ટમાં તેમણે 575 રૂપિયા પ્રતિ શેર ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરવામાં આવી છે, જે હાલના સ્તરેથી લગભગ 35% સુધી વધારાની શક્યતા દર્શાવે છે, જ્યારે બુલ કેસમાં આ શેર 80% સુધી પણ તેજી આવી શકે છે. એટલે કે મિત્રો, વાત કરીએ શેર છે ઝાયડસ વેલનેસ અને બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે આ શેરમાં બાય રેટિંગ આપતા કવરેજની શરૂઆત કરી છે. બ્રોકરેજ હાઉસ જણાવે છે કે આ શેરમાં 575 રૂપિયા સુધીનો ટાર્ગેટ આવી શકે છે અને બુલ કેસમાં, એટલે કે જો સતત આ શેરમાં તેજી ચાલુ જ રહી તો 80% સુધી પણ આ શેરમાં તેજી આવી શકે છે. તો આ શેર વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. મોતીલાલ ઓસવાલે ઝાયડસ વેલનેસને એક વિવિધ હેલ્થ અને ન્યુટ્રિશન કંપની તરીકે ઓળખાવે છે, જે લગભગ 4000 કરોડની વાર્ષિક આવક અને કન્ઝ્યુમર વેલનેસ કેટેગરીમાં મજબૂત નેતૃત્વ ધરાવે છે. કંપનીના મુખ્ય બ્રાન્ડ્સમાં sugar substitute, sugar free glucose powder Glucon D અને skin care every youth, functional food Nutrilite prickly heat powder અને નાઇસિલ અને ન્યુટ્રિશન ડ્રિંક કોમ્પ્લેન સામેલ છે. કંપનીએ તાજેતરમાં જ ન્યુટ્રેલા અને કમ્ફર્ટ ક્લિકનું અધિગ્રહણ કર્યું છે, જેના કારણે કંપનીની હાજરી હાઈ પ્રોટીન સ્નેકિંગ અને પ્રિવેન્ટિવ હેલ્થકેર અને ડિજિટલ ન્યુટ્રિશન જેવા ઝડપી વિકસતા સેગમેન્ટમાં પણ વધુ મજબૂત બની છે. પછી આ સ્ટેક શેરમાં કેમ તેજી આવે એ જોઈએ તો બ્રોકરેજનું માનવું છે કે ઝાયડસ વેલનેસ હાલમાં જ એફએમસીજી સેક્ટરની અન્ય કંપનીઓની તુલનામાં 30થી 35% ડિસ્કાઉન્ટ ઉપર ટ્રેડ થઈ રહી છે, જેના કારણે કંપનીનું રિસ્ક રિવોર્ડ પ્રોફાઇલ ખૂબ જ આકર્ષક લાગે છે. વેલ્યુએશન ઓછું રહેવાનું મુખ્ય કારણ છેલ્લા દાયકામાં કંપનીની કમાણીનો વૃદ્ધિ દર સરેરાશ 7થી 8 ટકાના સીએજીઆર રહ્યો છે, જે ધીમો ગણાય છે. હવે નવા બિઝનેસના સારા ઇન્ટિગ્રેશન અને નવા ગ્રોથ એન્જિન્સના મજબૂત યોગદાનથી આવકમાં સુધારો થવાની આશા છે. FY 25થી FY 28 દરમિયાન 14% ઓર્ગેનિક એબિટા સીએજીઆર અને 36% કન્સોલિડેટેડ એબિટા સીએજીઆર નો અંદાજ મૂકવામાં આવ્યો છે. પછી આ શેરમાં જોખમ વિશે વાત કરીએ તો બ્રોકરેજે ચેતવણી પણ આપી છે કે જે સિઝનાલિટી પર વધુ આધાર, કાચા માલના ભાવમાં ઉથલપાથલ, હેલ્થ ફૂડ સેગમેન્ટમાં પડકાર અને વધતી સ્પર્ધા, આ બધું કંપની માટે મુખ્ય જોખમ બની શકે છે. કંપનીને ટ્રેક કરતા તમામ 7 એનાલિસ્ટે બાય રેટિંગ આપી છે અને એટલે કે સ્ટોક કન્સેન્સસ આ શેર બાય છે. બુધવારે શરૂઆતના ટ્રેડમાં ઝાયડસ વેલનેસના શેરોમાં 11% સુધીનો ઉછાળો આવ્યો હતો અને છેલ્લી અપડેટ મુજબ શેર 8.71%ની તેજી સાથે 460.95 રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો. ગયા એક મહિનામાં શેરે 7% અને એક વર્ષમાં 17%ની તેજી આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ઝાયડસ વેલનેસના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે બાય રેટિંગ આપતા 575 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને આ શેર જો શેરમાં તેજી સતત ચાલુ રહી તો બ્રોકરેજ હાઉસ અનુસાર 80% સુધી પણ તેજી આવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી લેજો.